સરદાર સરોવર ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવાના કારણે તિલકવાડા ખાતે બનાવેલો હંગામી બ્રિજ પાણીમાં ગરકાવ થતા હાલ નર્મદા પરિક્રમા સ્થગિત કરાઈ છે. હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે. દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. આ પરિક્રમા દરમિયાન નર્મદા નદી પાર કરવાની હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓ સરળતાથી નદી પાર કરી શકે તે માટે તિલકવાડાથી શહેરાવ ઘાટ વચ્ચે હંગામી ધોરણે કાચો બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજ મારફતે પરિક્રમાવાસી સરળતાથી નદી પાર કરી પોતાની પરિક્રમા પૂર્ણ કરી રહ્યા હતા. પરંતુ ગત રોજ સરદાર સરોવર ડેમમાંથી 30,000 ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે તિલકવાડા ખાતે બનાવેલો હંગામી બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે અને આ બ્રિજમાં સદંતર ધોવાણ થઈ જવા પામ્યું છે, જેના કારણે હાલ આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે અને કેટલાક પરિક્રમાવાસીઓ પણ અટવાયા હતા અને પરિક્રમાવાસીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
नर्मदे हर नर्मदे हर। जो उत्तरवाहिनी की परिक्रमा चल रही थी बहुत अच्छी चल रही थी, लाखों की संख्या में पब्लिक आ रही थी, आनंद ले रही थी, कितना आनंद आ रहा था। पर अचानक पानी छोड़ दिया है। पानी छोड़ने का क्या कारण है समझना चाहते हैं, क्योंकि अगर पानी छोड़ना है तो ब्रिज बनाने का परमिशन नहीं मिलता था, पर ब्रिज का परमिशन भी मिल गया, ब्रिज भी अच्छा हो गया, सब परिक्रमा चल रही थी, लेकिन अचानक पानी छोड़ दिया। कभी नावड़ी बंद, कभी ब्रिज बंद, ऐसा उथल मतल करेंगे तो पब्लिक क्या होगी। रात में राजकोट के, बड़ौदा के बहुत सारे ट्रैवल्स आए थे मांगरोल में, बहुत सारी पब्लिक आई थी, सब वापस चले गए। रिंगन घाट में भी 400-500 लोग पैदल वापस चले गए। तो ये पब्लिक की तकलीफ हो रही है, इसका कारण क्या है? तो पहले सरकार ने देखना चाहिए कि कौन सी अवस्था में चलना चाहिए, कैसा चलना चाहिए, उसका ध्यान देना चाहिए। राजकारण में अंदर नहीं आना चाहिए। नर्मदे हर नर्मदे।
સ્વામીજી.
હરિઓમ. હું જગતગુરુ માધવ પીઠાધીશ્વર દંડી સ્વામી મહાભાગ Gujarat અને ઉત્તરાખંડનો છું. અત્યારે ઉત્તરવાહિની પરિક્રમા જે ચાલી રહી છે તે માટે હું અહીંયા રોકાયેલો છું. અચાનક જ પાણી છોડવા માટેનો નિર્ણય લેવાયો અને જે પુલ બનાવેલો તે પુલ તૂટી ગયો. પરિક્રમાવાસીઓ ઘણા અટવાઈ ગયા છે. માટે તંત્ર જલ્દીમાં જલ્દી, હવે પુલ બનવાની તો શક્યતા નથી, પણ બંને બાજુ નાવડીઓ ખૂબ જ વધારીને પરિક્રમા ચાલુ કરાવે એ અપેક્ષા છે તંત્ર પાસે. કારણ કે અટવાયેલા માણસો જશે ક્યાં? જે અમુક વ્યક્તિઓ અહીંયા અટકેલા છે એમની વ્યવસ્થા પણ અમે આશ્રમોમાં તો કરીએ છીએ, છતાં પણ તંત્ર પણ એમની વ્યવસ્થા કરીને વહેલામાં વહેલી તકે બંને બાજુ હવે નાવડી ચાલુ કરી અને પરિક્રમા ચાલુ કરાવી એવી તંત્ર પાસે અપેક્ષા છે. અસ્તુ, બ્રહ્માર્પણ.